હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે ધોરણ સાતનો આજે પાર્ટ ચારનું સોલ્યુશન લાવી રહ્યા છીએ આઈડિયા સ્વપોથીનું. તો ફટાફટ આપણે ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈબંધ મિત્રને પણ શેર કરો. ચાલો, પાર્ટ ચારનો આપણે નામ છે ચાલો ચરણ ઉપાડો. એનો પ્રકાર શું છે? કુચ્ચ ગીત. એના લેખક કોણ છે? સુરેશ દલાલ. ચાલો હવે નીચે આપેલો છે એના વિકલ્પ આપણે જોઈએ ફટાફટ. તો કે ચાલો ચરણ ઉપાડો કાવ્યના કવિનું નામ શું છે? તો કે સુરેશ દલાલ. ચાલો ચરણ ઉપાડો કાવ્ય કેવા પ્રકારનું ગીત છે? કુચ્ચ ગીત. જો એમસીક્યુમાં આવ્યું ને બંને. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો એટલે તો કે ખોટી માન્યતાઓને છોડો. કવિ કેવા વેગે ચાલવાનું કહે છે? તો કે વાયુના વેગે. કવિ કોના જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહે છે? તો કે હિમાચલ જેવી. પછી અહીં અમન ચમન એટલે શું? તો કે મોજ મજા. પાછળ એની ખાલી જગ્યા આપેલી છે, આપણે જોઈ. પેલી છે ભૂલી જઈને ખાલી જગ્યા આપણે એક થઈને ચાલો, તો કે ભેદ. અમન ચમનના સમડા કેરો સ્નેહ નહીં ખાલી જગ્યા, તો કે ફૂફાડો. અહીં ઊભા તો મોત જશું તો ખાલી જગ્યા જય જયકાર જીવન. કોઈ રીતે પણ તહી પહોંચવું ખાલી જગ્યાનો પોકાર પળ પળ. તન મન ધનથી એ ખાલી જગ્યા બસ જવું એ જ નિર્ધાર જનગણ. ચલો જજુમો લઈ ખાલી જગ્યામાં વાઘ સિંહની ત્રાડો, તો કે કંઠ. હવે આપણે જોઈએ અહીંયા ખરા ખોટા. ચાલો ચરણ ઉપાડો કાવ્યમાં કવિએ લશ્કરના સૈનિકોને હાકલ કરી, ખોટું. આપણે સૌ દેશવાસીઓ ભેદભાવ ભૂલી જઈને આગળ વધવાનું છે, સાચું. બસ જવું જ એ જ નિર્ધાર એટલે નક્કી ત્યાં જવું જ છે, ખોટું. હવે નીચે નાના પ્રશ્ન તમને આપેલા છે. ચાલો ચરણ ઉપાડો કાવ્યમાં કવિ ક્યાં જવા માટે આહ્વાન કરે છે? તો કે કવિ રાષ્ટ્ર સેવા માટે જવાનું આહ્વાન કરે છે. શું ભૂલી જઈને કવિ એક થઈને ચાલવાનું કહે છે? ભેદ ભૂલી જઈને કવિ એક થઈને ચાલવાનું કહે છે. નેક થઈને ચાલો દ્વારા કવિ શું કહેવા માગે છે? તો કે કહેવા માગે છે કે આપણે નેક એટલે કે પ્રામાણિકતા બનીને કોઈ પણ જાતના અંગત સ્વાર્થ વિના દેશ સેવામાં જોડાઈએ. ભેખ લેવા માટે શું છોડવું પડશે? તો કે રંગરાંગ એટલે કે મોહ માયા અને આસક્તિ છોડવી પડશે. નીચે આપેલો છે પાંચમો પ્રશ્ન, કવિ જનગણને કેવી રીતે જવાનો નિર્ધાર કરવાનું કહે છે? કવિ જનગણને તન મન અને ધનથી જવાનો નિર્ધાર રાખવાનું કહે છે. છઠ્ઠું, ચાલો ચરણ ઉપાડો કાવ્ય દ્વારા સૌ સંદેશ સો સંદેશ મળે છે. તો કે આ કાવ્ય દ્વારા આપણને કેટલાક ખાસ ગુણો માટે રાષ્ટ્ર સેવામાં જોડાઈ જવાનો સંદેશ મળે છે. હવે આપણે એના ટૂંકમાં ઉત્તર જોવાના છે. પેલું છે, કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે, કેમ? તો કે કવિ ભીડેલા દ્વાર ઉઘાડીને અરસપરસના ભેદભાવોને ભૂલી જઈને એક થઈને સંપીને નેક બનીને વાયુના વેગે ચાલવાનું કહે છે. વળી રંગ રંગને છોડી ભેખ લઈને હિમાલય જેવી ડગે નહીં તેવી ટેક લઈને ચાલવાનું કહે છે. આ બાજુ બીજો પ્રશ્ન આપેલો છે, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? તો કે જ્યારે રાષ્ટ્ર સેવા માટે હાકલ પડી છે ત્યારે આપણે તે માટે ચાલતા રહીશું, ચાલી નીકળીશું અને સર્વસ્વ અર્પણ કરીશું તો આપણું જીવન જય જયકાર થઈ જશે. પરંતુ માત્ર ઊભા રહેવાથી જીવન માતૃભૂમિની સેવામાં કામ નહીં આવે અને એવું જીવન મૃત્યુ સમાન બની રહેશે. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, એવો ભાવાર્થ સમજાવવાનો છે. તો કે પંક્તિ સમજાવે છે, આપણે આપણી વચ્ચે હંમેશા ધર્મ, ભાષા, પ્રદેશ, જાતિ, રંગ વગેરેના ભેદભાવોને ભૂલી જઈને આપણે સૌએ દેશવાસીઓ સમાન છીએ તેવા મન અને મતવાળા બનીને સંપીને એક જૂથ થઈને રાષ્ટ્ર સેવાના કાર્યમાં આગળ વધીએ. પાછી એક પંક્તિ આપેલી છે નીચે, આપણે જોઈ, છોડી દઈને રંગરાંગ ભેખ લઈને ચાલો. તો કે એ પંક્તિ શું સમજાવે છે? તો કે જીવનના સૌ મોજ શોખ, આનંદ, ઉલ્લાસ છોડીને માતૃભૂમિ માટે ભેખ એટલે કે શું? તો કે સંન્યાસ લઈને, કુટુંબ પરિવાર પ્રત્યેની આસક્તિને છોડીને માત્ર રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને તેના માટે ચાલી નીકળીએ. નીચેના આપે નીચે આપેલા છે પ્રશ્નોના ઉત્તર, જેમાં ભાવાર્થ દર્શાવવાનો છે. ચાલો ચરણ ઉપાડો. જે તમે કાવ્ય પંક્તિમાં સમજેલા હોય તે તમારે તમારે બધું કહેવાનું છે. અને નીચે આપણે જોઈ બીજો પ્રશ્ન, રાષ્ટ્ર અને સમાજ હિત માટે આપણે શું શું કરીએ છીએ? તો કે એમાં શું કીધું કે સમાજ અને રાષ્ટ્રના હિત માટે આપણે તેના વિકાસના કાર્યમાં જોડાઈએ અને અન્ય લોકોને પણ જોડીએ. આપણા દેશમાં ભાષા, પ્રદેશ, જાતિ, ધર્મ વગેરે અનેક ભેદભાવો છે, જેના લીધે દેશનો વિકાસ અટકે છે. આપણે આવા ભેદભાવોને મિટાવવા માટે લોકોમાં જાગૃતિ લાવીએ. આપણે સૌ અંદરો અંદરના ઝઘડાઓને બંધ કરીને સંપીને રહીએ, નેક બનીને આપણા કાર્યો કરીએ. આપણે જે પણ કંઈ દેશ હિતના કાર્યો કરીએ છીએ તે પૂરી પ્રામાણિકતાથી કરીએ. એક આદર્શ નાગરિક તરીકે રાષ્ટ્ર પ્રત્યેની જેટલી પણ રાજકીય, સામાજિક, નૈતિક ફરજો છે તે પૂરી વફાદારી સાથે નિભાવીએ. દેશ માટે ક્યારેક આફત આવી પડે ત્યારે તેને દૂર કરવા માટે તત્પર બની રહેવું. તે માટે આપણી મોજ મજા, રંગરાંગની સૌ છોડીએ પણ દેશની સેવામાં જોડાય. એટલે કે કે દેશ પ્રત્યેના કોઈ પણ કામ હોય તેમાં આપણે જોડાઈ જવાનું કહે છે. તન મન ધનથી આપણાથી બનતી તમામ મદદ, એટલે આપણાથી જે કંઈ થતું હોય તે બધું જ કરવાનું છે એવું કહેવા માગે છે. ચલો, નીચે આપેલી છે કાવ્ય પંક્તિ, તે તમે આમાંથી પણ જોઈને લખી શકો છો અને પાઠ્યપુસ્તકમાંથી પણ જોઈને લખી શકો છો.
પાછળ પર એક પેરેગ્રાફ આપેલો છે એનો. હવે એની નીચે તમને આપેલું છે માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. ચાલો, ઉદાહરણ મુજબના શબ્દ શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરવાનો છે. ટક ટક, તેનું વાક્ય બનાવો. રોજની ટકટકથી ઘરનું વાતાવરણ બગડે છે. પછી ટપ ટપ, છતમાંથી વરસાદનું પાણી ટપ ટપ નીચે પડતું હતું. ટમટમ, આકાશમાં ટમટમ કરતા તારા ઝબૂકતા હતા. ફરફર, તો કે મંદિર પર ધજા ફરફર કરતી ફટકતી હતી. એવી રીતના વાક્ય બનાવવાના છે. નીચે તમને કંઈ ખાલી જગ્યા આપેલી છે, કૌંસમાંથી લખવાની છે. સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ, તો કે અવિરત. ધ્રુવના તારાનું સ્થાન, તો કે અવિચલ. મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ, તો કે અશક્ય નથી. મન ખાલી જગ્યા હોય તો શારીરિક બળ એકલું શું કરે? તો કે અશક્ત. ખાલી જગ્યા મનના માનવીને હિમાલય નડતો નથી, તો કે અડગ. કંઈક એવું ખાલી જગ્યા બન્યું કે ઘરના બધા બહાર નીકળી ગયા, અજુગતું. સુંદર મેઘધન મેઘધનુષ્ય જોઈને સૌ આકાશ તરફ ખાલી જગ્યા જોઈ રહ્યા કે અનિમેષ. ચલો, નીચે આપણે વાક્ય બનાવવાના છે મસ્તીના. ચાલો જમીએ, જમી લઈએ, ચાલો કસરત કરીએ. એવી રીતના કોઈ પણ વાક્ય બનાવી, તો કે ચાલો ફરવા જઈએ, ચાલો પ્રાર્થના કરીએ, ચાલો સૂઈ જઈએ, ચાલો બધા એકસાથે બોલો, ચાલો આપણે મેદાનમાં રમીએ. તમારી રીતે એમાં કોઈ પણ બીજા બનાવી શકો છો. નીચે પણ એવું જ છે, તમે જોઈને એમાંથી લખી શકો છો. ચલો, આ બાજુ તમને એમાં પાછી ખાલી જગ્યા આપેલી છે, એ જોઈએ આપણે શું છે. તો કે ખાલી જગ્યા શ્વાસ ભરીને દોડવા લાગો, ઉઠો. ખાલી જગ્યા ધ્યાન આપીને વાંચવા લાગો, તો કે ચાલો. ખાલી જગ્યા સામેના મકાનમાં આગ લાગી, દોડો. જુઓ ડુંગર કેટલો દૂર છે, કહો તમે આજે લેસન કર્યું કે નહીં? પછી બોલોમાં શું બનાવશો? પાંચ ને પાંચ કેટલા? જો નીચે કંઈક રાઈટ છે, સાચા વાક્ય હોય એના પર તમારે રાઈટ કરવાનું છે, મેં કરી દીધેલા છે. હવે નીચે આપણે સમાનાર્થી આપેલા છે, જોઈએ. તો કે દ્વાર તો દરવાજો, બંધુ તો ભાઈ, ભેદ તો તફાવત, નેક તો પ્રામાણિક, વાયુ તો પવન, વેગ તો ઝડપ, રાગ તો મોહ, ભેખ તો સંન્યાસ, હિમાલય તો હિમાચલ તો હિમાલય, ટેક તો પ્રતિજ્ઞા, સમણું તો સપનું, ચરણ તો પગ, પોકાર તો બૂમ, નિર્ધાર તો નિશ્ચય, કંઠ તો ગળું, ત્રાડ તો ગર્જના. હવે નીચે આપણે વિરુદ્ધાર્થી શબ્દ એના જોઈ. ઉઘાડવું તો ભીડવું, ભેદ તો અભેદ, એક તો અનેક, નેક તો અપ્રામાણિક, રાગ તો વિરાગ, અવિચલ તો વિચલિત, ઉપાડવું તો છોડવું. નીચે નીચે જોડણી સુધારો છે તે વ્યવસ્થિત લખવી, રસ્વ દીર્ઘઈની એમાં ભૂલ ન થાય તે ખાસ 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 ધ્યાન રાખવું.
ચલો, પાછા છે શબ્દ સમૂહમાં શબ્દ ક્રોસને ક્રમમાં ગોઠવવાના છે. તે કક્કાવારી પ્રમાણે જે સ્વર આવતો હોય તે સ્વરને પહેલા રાખવાના. નીચે શબ્દ સમૂહ છે. પેલું છે વિચલિત થયા વગર, તો કે અવિચલ. જય ઘોષનો ધ્વનિ, તો કે જય જયકાર. ઘણા બધા લોકોનો સમૂહ, તો કે જનગણ. વાઘ સિંહનો મોટો અવાજ, તો કે ત્રાડ. નીચે કંઈક પ્રશ્ન વાક્ય બનાવવાના છે આપણે. શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. આમાંથી ઉપયોગ એક શબ્દનો કરવાનો છે અને એ બનાવવાનો. તો શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી, તો કે મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે, તો એમાં ગુજરાતને કાઢીને ક્યાં લખવાનું? અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા, તો કે એમાંથી શું કાઢવાનું આવશે? શું લાવ્યા બનાવશું ને આપણે? તો કે પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? ચિંટુ અને મોનુ વિદેશ ફરવા ગયા, તો કે ચિંટુ અને મોનુ ક્યાં ફરવા ગયા હતા? તો કે વિદેશ ફરવા ગયા હતા. ઋતુલે લગ્નમાં પહેરવા નવા કપડાં ખરીદ્યા, તો કે ઋતુલે લગ્નમાં પહેરવા કેવા કપડાં ખરીદ્યા? ફેરિયાને થાક લાગ્યો તેથી ઝાડ નીચે સૂતો, તો કે ફેરિયો કેમ ઝાડ નીચે સૂતો? ચાલો, નીચે તમને કંઈક પંક્તિ આપેલી છે, પંક્તિ જેવું, એમાંથી આપણે આ બાજુ પ્રશ્ન જવાબ જોવાના છે. તો જોઈ, પેલું છે રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? તો કે રસ્તામાં કાંટા, કાંકરા, ધોમ ધકતી રેતી વગેરે જેવા અનેક સંકટ આવી શકે છે. સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો કે સંકટની પરિસ્થિતિમાં ધીરજ ધરીને અને હિંમત રાખીને આગળ વધવું જોઈએ. મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? તો કે મુશ્કેલ માર્ગ કાપનારે ધીરજ ધરવી જોઈએ, હિંમત ખોવી ન જોઈએ, શ્વાસ સામે જોવું જોઈએ નહીં. પંથ તારો કાપીએ જા કાવ્ય દ્વારા સૌ સંદેશ આપ્યો છે. તો કે પંથ તારો કાપીએ જા કાવ્ય દ્વારા સંદેશ આપવામાં આવ્યો છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે છતાં ધીરજ ધરી હિંમત રાખી આગળ વધવું જોઈએ. આપેલ કાવ્યમાંથી આપેલા શબ્દો સમાનાર્થી શબ્દો શોધીને લખો. તો કે હૃદયનું શું થાય? અંત, અને કાકરો તો કક્કર. નીચે તમને ભાવાર્થ ગુજરાતીના આપેલા છે, હિન્દીમાં આપેલું છે, એનો ભાવાર્થ તમારે દર્શાવવાનો છે. તમે જોઈ શકો છો આમાંથી. ચાલો, એ પંક્તિ શું સમજાવવા માંગે છે એ તમારે કરવાનું છે. તો કે રૂક જાના નહીં તું કહી હાર કે કાંટો પે ચલ કે મિલે ગયા એ બહાર સે. તો એ પંક્તિ એવું કહે છે, જીવનમાં ગમે તેટલી મુશ્કેલી આવે તો આપણે થાકીને કે હારીને ઊભું રહેવું જોઈએ નહીં. મુશ્કેલીઓ રૂપી કાંટા તો મળતા જ રહીએ, પણ આપણે શું કરવાનું? કાંટાને દૂર કરીને આગળ જતું જવાનું છે. અને જો પાછું અહીંયા લખ્યું છે, જીવનમાં લક્ષ્ય તરફ હંમેશા આગળ વધતા રહેવું ને લક્ષ્ય તરફ આગળ વધતા ભલે ગમે તેટલી મુસીબતો આવે તેનાથી ડરીને અટકી જવાનું નહીં, એવું સમજાવે છે. તો નીચે આપેલું છે, એક રાસ્તા હે મત જિંદગી જો થમ ગઈ તો કુછ નહીં, એક કદમ કિસી મુકામ પે ઝુક હમ ગયે તો કુછ નહીં. એ શું કહે છે કે જીવન એક રસ્તા સમાન છે. તો કે રસ્તાનું કામ આગળ વધતા રહેવાનું છે. તો કે આપણે અટકી જઈશું તો રોકાઈ જઈશું, તો જીવનનો કોઈ મતલબ નથી. જો ભગવાને આપણને જિંદગી આપેલી છે તો કંઈક તો કરવું જરૂરી જ છે. તો એવું સમજાવે છે, જેથી પ્રગતિ જો આપણી અટકી જાય તો આપણા જીવન માટેનો કોઈ અર્થ બનતો જ નથી. એ પંક્તિ એવું કહે છે કે આપણે સદા પ્રગતિશીલ રહેવું અને પ્રગતિશીલ રહેવાથી જીવન વિકસે છે. તેના બદલે જીવનમાં આપણે આળસુ કે નિરુત્સાહ બનીને અટકી જઈશું તો જીવન નકામું અને નિરર્થક બની જશે. તો આના ઉપરથી આપણે પણ તમારે પણ પરીક્ષા માટે પ્રિપેર થઈ જ જવાનું, વાંચવું જરૂરી છે, તો જ માર્ક આવે, નકર આવે નહીં. તો ચાલો આપણે વિડીયોને અહીંયા વિરામ આપશું. તો આવતા વિડીયોમાં મળવા માટે ફટાફટ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.